દ્વારકાધીશ શ્રીકૃષ્ણ અંગે સ્વામિનારાયણ ગુરુકુંડના સ્વામી નીલકંઠ ચરણદાસજી દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને આહિર સમાજમાં ભારે રોષ વભૂકી ઉઠ્યો છે જેને લઈને પુણાગામ ખાતે આહિર સમાજના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જ્યારે આહીર સમાજ ગુજરાત પ્રમુખ અગ્રણીએ નીલકંઠ સ્વામીજીની વિચારધારાને અધાર્મિક અને રાક્ષસી ગણાવી હતી સાથે દ્વારકામાં આવીને સ્વામી માખી નહીં માંગે તો દ્વારકામાં સભા કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયના ધાર્મિક ગ્રંથ શિક્ષાપત્રી હાથમાં લઈને આજે આહીર સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો જય દ્વારકાધીશ હું મનીષા આહીર અમે સીધા સીધી લીટીના પ્રભુ શ્રી જગતપિતા દ્વારકાધીશના દ્વારકાધીશ ના વંશજોશી અમારે ખૂબ જ દુખદ સાથે કહેવું પડે છે કે આ સ્વામિનારાયણ સંતો અવર નવર સનાતન ધર્મને ટાર્ગેટ કરી જે વાણીવિલાસ બફાટ કરે છે એ ખૂબ જ નિંદનીય છે આ વખતે એમનાથી ભૂલ પડી ગઈ છે અને એમણે નિંદા કરી છે અમારા પ્રભુ અમારા જગત પિતા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાનની જે અમારો આહિર સમાજ નહીં ચલાવે અમારા સમાજની એક જ માંગણી છે કે આ સંતો દ્વારકામાં જઈ પ્રભુ શ્રી દ્વારકાધીશની માફી માંગે નહીતર આના ગંભીર પરિણામ ભોગવવા માટે આ સંતો તૈયાર રહે કારણ કે આ સંતોની માનસિકતા આપણને અવરનવર સામે આવે જ છે ત્યારે આ સંતોને પણ બોલશો તો એ અમે નહી ચલાવીએ અમારી બસ એક જ માંગણી છે કે આપ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશ માફી માંગો જય દ્વારકાધીશ જીતુભાઈ કાછળ પ્રમુખ શ્રી આહિર સમાજ સેવા સમિતિ સુરત સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જે વારંવાર વાણીવિલાસ થઈ રહ્યો છે અવારનવાર સનાતન ધર્મના વિરુદ્ધમાં નિવેદનો કરી રહ્યા છે એ ખરેખર ખૂબ નિંદનીય છે અને સ્વામિનારાયણ સંપ્રદાયને એક વિનંતી કરું છું સલાહ પણ આપું છું ખરેખર એમના સાધુઓને માનસિક અસ્થિર થઈ ગયા એના માટે એક સારી હોસ્પિટલ બનાવે ને એને સ્વસ્થ કરે જેથી કરીને એ લોકોને સારું જ્ઞાન આપી શકે અને સ્વામિનારાયણ સંપ્રદાયના હું વિનંતી કરું છું કે જે એમના સાધુઓ બેફામ સનાતન ધર્મ ભગવાન કૃષ્ણ વિશે વાણી વિલાસ કરે છે એ ઝડપથી દ્વારકા જઈને માફી માગીને એના પુસ્તકોની અંદર સનાતન ધર્મના ઈષ્ટદેવ હોય ભગવાન કૃષ્ણ હોય શિવ હોય કે ભગવાન રામ હોય એમને જે નાના દેખાડવાની કોશિશ કરે ને જે પેજની અંદર ઉલ્લેખ છો એ પેજને પણ દૂર કરે હું તો યદુકુળમાંથી આવું છું કૃષ્ણ ભગવાનનો વંશજ છું આહિરનું સંતાન છું એટલે હું વિનંતી કરું છું કે ઝડપથી આ સાધુઓ દ્વારકા જઈને અને માફી માગે ને આ આ જે વાણી વિલાસ્યો છે એને પૂર્ણ વિરામ આપે નીતિ સનાતન જાગશે તો એને સ્વામિનારાયણ સંપ્રદાયને પણ આ સાધુઓના કારણે જવાબદેવો ભારે પડશે એટલે વિનંતી કરું છું કે આ જે કઈ ઘટના ઘટી છે એને પૂર્ણ વિરામ આપે